હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવે મેં મોટર ચાલુ કરવાનો છું. તમારું સ્ટાર્ટર ત્યાં ગાડી સ્ટાર્ટર છે. ચાલો એને આપણે ચાલુ કરી દઈએ. તો મોટર ચાલુ થઈ ગઈ છે. તો ગાડી અમારે બોર કરાવેલો છે. આજે તો જૈમિની કપાસ વણે જ. બરાબર? આજે આ ખેતર બધું પૂરું કરી નાખવાનું, હા જય તારે. હા, પપ્પા રોજે પપ્પા જ વણે, પણ આજે જૈમિની વણે છે, પછી આવે છે નૈના આવે છે. હા, આજે બે મજૂર થઈ ગયા વધારના. હા, હવે એ કાં ચાલી તું બોકાની હોકાની બાંધીને? હા હા, ફરવા. કઈ નહીં કઈ નહીં, કપાસ વાણો ફટાફટ. તો આપણે પાણી ત્રણ ગાડી ચાલુ કર્યું છે. તો પપ્પા વાણે છે કપાસ. તો આ ટોટલી મેં મેથી સાઈટી છે બધી. આ જો કિયારી બનાવો તારે છાટીશ. પપ્પા એવું કે કે ખાતી ભીંડી છાંટવાના કે એવું કે કીધું હવે નહીં પછી. તો આપણે આજે મોટરનું પાણી છે ચાલુ થઈ ગયું. તો હવે ચંપલ તો કાઢી નાખવું પડશે આપણે, કેમ કે આ ભાઈ ચંપલ તો ચાલે નહીં. તો આ કિયારી તો હવે પહોંચી જવાય છે, એટલે મારે હવે ડૂકવું પડશે. હે બુવા બુવા પી.
બુવા છે કે નહીં છો? હેલો ફ્રેન્ડ, જો કાલ કરતાં આજે મજૂર વધારશે ધાણા ઉખાડવાના, પણ મજૂર જોતા નહીં આ સાઈડ. હા, જો નેન્છી જોવે જ ખાલી, નેન્છી નેન્છી જોતી છે. બરાબર ને, નેન્છી જોવે જ ખાલી. નેન્છો આવે જ ચાલતી ચાલતી, જોજે પડતી નહીં હો નેન્છો.
બેસી જા.
ધીરે ધીરે ચાલીને આવે, પડી નહીં જાય એમ કરીને. ચલો ફટાફટ સાફ કરો, મજૂરી ના મળે. હા.
<laughs>
મજૂર ની નાઈ જાય કે નેન્છો ની નાહે ને? હા, ધીરે ધીરે. હા, હા, હા. બિસ્કિટ છે, ખાતી નહીં તું. લે પકડ, ચાલ આંગળી પકડ, આંગળી, બસ એમ ચાલજે. લે પકડ. હા.
એ મજૂર, <laughs> એ માના નહીં હોતા ભાઈ.
હા, બૂમ પાડે ને, બૂમ પાડે ને.
બૂમ પાડલી ડીંગુ.
નેન્છો, એ પપ્પાને બૂમ પાડ, પપ્પાને.
ઓય પપ્પા ઓય એમ કે.
પપ્પાને બૂમ પાડ, ધાણા ઉખાડવાના છે, ઓકે.
બોલ.
હા.
પપ્પા.
હા, પપ્પા ઓય. કે રીતે?
પપ્પા.
નેન્છો બોલે. પપ્પા ઓય, એવી રીતે કે.
પપ્પા. One, one, one. One, two, four, five. બોલ ને નેન્છો, વન.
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 બોલતી નહીં, હસ્યા કરે છે ગેલી તો.
વન.
વન,
ટુ.
બોલે તારે હારી બોલે ને.
બિસ્કિટ ખાઈ, બાબી ખાઈ.
9, 8, 7, 6, 5, 4 ને 3 ને બધું નહીં, ડાયરેક્ટ 9.
9.
<laughs> 1.